સુરતમાં પાંચ ગુજરાત બટાલિયન NCC સુરત કેડેટ્સ તથા લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પ તથા નિયમિત રક્તદાન કરવાની પ્રતિજ્ઞા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સમગ્ર વિશ્વને લોહીના વિવિધ ગ્રુપો વિશે માહિતગાર કરનાર વૈજ્ઞાનિક કાર્લ લેન્ડસ્ટેનરના જન્મદિવસને એટલે કે ચૌદ જૂનના આજના દિવસે વિશ્વ રક્તદાતા દિવસ તરીકે મનાવાય છે. પાંચ ગુજરાત બટાલિયન NCC સુરત કેડેટ્સ તથા લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના અડાજણ વિસ્તારમાં આવેલ રેડ ક્રોસ બ્લડ બેંક પર રક્તદાન કેમ્પ તથા નિયમિત રક્તદાન કરવાની પ્રતિજ્ઞા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બ્લડ બેંક તથા સંસ્થાના પ્રમુખ ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, જેઓએ એકસો પંચોતેર વખત પોતાના રક્તનું દાન કર્યું હતું અને તેમણે ઉપસ્થિત તમામ લોકોને રક્તદાન કરવાનું મહત્વ અને તેની જરૂરિયાત વિશે ખૂબ મહત્વની જાણકારી આપી હતી. તેમજ આપણા ઘરે આવતા પ્રસંગો પર રક્તદાન કેમ્પનું આયોજન કરી મનુષ્યના જીવનરૂપી રક્તનું દાન કરી પ્રસંગોને યાદગાર બનાવવાની પહેલ કરવાનું સૂચન કર્યું હતું. ત્યારે રક્તદાનની ઉજવણીના વીસ વર્ષ રક્તદાતાઓનો આભાર થીમ પર ઉજવાતા આ વર્ષના રક્તદાતા દિવસે પાંચ ગુજરાત બટાલિયન NCC સુરત કેડેટ્સ તથા લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પની સાથે ઉપસ્થિત તમામ કેડેટ્સ તથા સંસ્થાના સ્ટાફને પ્રોગ્રામ મેનેજર હિરેનભાઈ ગજેરા દ્વારા નિયમિત સ્વૈચ્છિક કરવાની પ્રતિજ્ઞા પણ લેવડાવાઈ હતી. સુરત શહેરની કુલ પાંચ જેટલી કોલેજોના છાત્રોને આવરી લેતી શહેરની પાંચ ગુજરાત બટાલિયન એનસીસીના અંદાજે પચાસ જેટલા કેડેટ્સ સમગ્ર કાર્યક્રમમાં હાજર રહ્યા હોય, જેમાંથી મહિલા અને પુરુષ છાત્રોને મેળવી કુલ સત્તાવીસ જેટલા કેડેટ્સે સ્વૈચ્છિક રક્તદાન કરેલ તેમજ ઉપસ્થિત તમામ લોકોએ નિયમિત રક્તદાન કરવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી. આ કાર્યક્રમમાં ભારતીય થલ સેનાના સેવાનિવૃત્ત સૈનિક અને વર્તમાનમાં શહેરની આ બટાલિયનમાં ફરજ બજાવતા સુબેદાર ધનાજી પાટીલ, હવાલદાર સંદીપ પાટીલ તથા નહેરુ યુવા કેન્દ્રના પૂર્વ રાજ્ય નિર્દેશક મનીષાબેન સાઈ ઉપસ્થિત રહી કાર્યક્રમને અનુરૂપ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.